નકલી ઈડીની ટીમ મામલે ભાજપ આપ આમને સામને. આમ આદમી પાર્ટીના નેતાઓ ગાંધીધામ પહોંચ્યા છે. ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા ગાંધીધામ પહોંચ્યા. મુખ્ય સૂત્રધાર આમ આદમી પાર્ટીનો કાર્યકર હોવાનું ખુલ્યું છે. ભાજપે આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા છે. ગોપાલ ઇટાલિયા અને ટોળકી ગુનેગારોને બચાવવા માંગે છે તેવા આક્ષેપો ભાજપે કર્યા છે. આપ પોલીસની કામગીરીમાં દખલ પહોંચાડવા માંગે છે તેવા પણ આક્ષેપો ભાજપ દ્વારા કરવામાં આવ્યા છે. આપ પોતાની પ્રસિદ્ધિ માટે પોલીસ મથકે પહોંચી લાગે છે.
કચ્છમાં એક નકલી ઈડીનો કેસ થયો અને કેટલાક આરોપીઓ કચ્છ પોલીસે પકડ્યા અને એની પોલીસે પોતાની રૂટીન પ્રમાણે કાર્યવાહી કરી. ખાનગી વ્યક્તિ પાસે એસપીએ પોતાની ચેમ્બરમાં એક વિડીયો રેકોર્ડ કરાયો. આ વિડીયો જાહેર પ્રેસ નિમંત્રણથી બનેલો નહોતો. એવો ઈરાદાપૂર્વકનું ષડયંત્ર કરી અને એસપીએ એવું નિવેદન આપ્યું કે ગોપાલ ઇટાલિયાની તપાસ કરવામાં આવશે. મને આજ દિવસ સુધીમાં પોલીસ તરફથી કોઈ નોટિસ મળી નથી. મેં કોઈ ગુનો કર્યો નથી કે હું કરતો નથી, એટલા માટે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું. હું કચ્છ પૂર્વના એસપી અને જે કાંઈ તપાસ અધિકારીને વિનંતી કરું છું કે તમારી તપાસ ચાલુ કરો. હું અહીંયા જવાબ આપવા માટે આવ્યો છું અને જે કાંઈ પોલીસની કાર્યવાહી હોય એમાં સહયોગ કરવા આવ્યો છું.
ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે અમને કોઈ પોલીસ આમંત્રણ આપ્યું નથી, અમને કોઈ નોટિસ આપી નથી અને અમને કોઈ પોલીસ જણાવ્યું નથી, છતાં પણ અમે અમારી નિર્દોષતા પુરવાર કરવા માટે ત્યાં પહોંચ્યા છીએ. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી પર પ્રહાર કરી ચૂકેલા છે. ભૂતકાળમાં ભૂતકાળમાં કથાકારો, મહિલાઓ અને બ્રાહ્મણો માટે હેલફેલ શબ્દો બોલી ચૂક્યા છે અને શબ્દો બોલ્યા પછી માફી માંગવી આની આનાથી વધારે વિકૃત માણસ કયું હોઈ શકે? એટલે પોલીસની કામગીરીમાં ખલેલ પહોંચાડવા માટે અને ગુનેગારને બચાવવા માટે અત્યારે ત્યાં પહોંચી અને પોલીસની કામગીરીમાં ખલેલ પહોંચાડે છે.